Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં છે, ત્યારે ઝોન વનમાં આવતા વરાછા, કાપોદ્રા, સારોલી, પુણા, સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના બસો ને બાવન આરોપીઓનું લિસ્ટ તૈયાર કરીને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને કડક વોર્નિંગ આપવામાં આવે છે કે સુધરી જાઓ, નહીતર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું. તેમાં સુરત શહેર ઝોન વન બીના ડિવિઝન દ્વારા એકસો ને એકત્રીસ ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર થયું, જેમાં પાંત્રીસથી ચાલીસ હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે. ત્યારે સુરત શહેર ઝોન વનના એ ડિવિઝન એકસો ને એકવીસ ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું, તેમાં સોળ જેટલા આરોપી હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ કરવામાં આવ્યો છે.
મહેરબાન ડીજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ સો કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવા અંગે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ઝોન વન શ્રી આલોક કુમાર આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના ઝોન વન વિસ્તારના એ ડિવિઝન અ, વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેના જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા અ, કુલ એકસો એકવીસ વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય સખત કાર્યવાહી કરવામાં આવશે. ઉપરોક્ત અ, જે ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવેલ, જેની અંદર અગાઉ પાસા અને તડીપાર ભોગવી ચૂકેલા અ, કુલ સોળ જેટલા આરોપીઓનો પણ સમાવેશ થાય છે અને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલ આરોપીઓની સ- અ, સમાવિષ્ટ આમાં કરવામાં આવેલ છે. અને આ કાર્યવાહી સુરત શહેર દ્વારા રોજે રોજ કરવામાં આવનાર છે અને અ, અસામાજિક પ્રવૃત્તિ ઘટાડવા માટે મહેરબાન ડીજીપી સાહેબનાઓ દ્વારા જે સૂચના આપવામાં આવેલ છે તેનું કડકમાં કડક પાલન કરવામાં આ- આવી રહેલ છે.
માનનીય ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધમાં સો કલાકમાં અસરકારક કામગીરી કરવા અંગેની જે સૂચના કરવામાં આવેલી, જેના અનુસંધાને સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ B ડિવિઝન વિસ્તારના વરાછા, પુણા અને સારોલી પોલીસ સ્ટેશનના જે આવા વારંવાર શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી તેમજ પ્રોહિબિશન અંગે આ પ્રકારની પ્રવૃત્તિ આચરનાર આરોપીઓને આજે તેમની અદ્યતન યાદી બનાવી અને તેઓને શોધી કાઢી અને તેઓને આ પરિપત્ર અનુસંધાને તેમના વિરુદ્ધમાં અસરકારક અટકાયતી પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને હાલની પ્રવૃત્તિ તેમજ તેઓ ઉપર તેમના ઉપર વોચ રાખી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને કાયદાનો ભંગ કરવામાં આવશે તો સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, તે પ્રકારની પણ તેઓને સખ્ત જાણ કરવામાં
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.